નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જરોદના કામરોલ ગામે નદી કાંઠે ભેંસો ચરાવવા ગયેલ મહિલાનો ત્રીજા દિવસે વિશ્વામિત્રી નદીમાંથી મૃતદેહ મળ્યો. જરોદ નજીક આવેલ કામરોલ ગામેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આધેડ મહિલાને 2 દિવસ ફાયર વિભાગની શોધખોળ બાદ નદીમાંથી ત્રીજા દિવસે તક્ષ વિક્ષત મૃતદેહ મળ્યો. વિશ્વામિત્રી નદીમાં મગર ખેંચી ગયા બાદ મહિલાની શોધખોળ આરંભવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાના જરોદ નજીક આવેલ કામરોલ ગામમાં 2 દિવસ અગાઉ સાંજે નદીમાં ઉતરેલ ભેંસોને પાછી વાળવા માટે વિશ્વામિત્રી નદીમાં ઉતરેલ કામરોલ નર્મદા વસાહતમાં રહેતી મેથીબેન અભયસિંહ બિલાલા, ઉંમર વર્ષ 52, ગુમ થતા આજે ત્રીજા દિવસે તેનો મૃતદેહ મળ્યો હતો. આધેડ મહિલાને વિશ્વામિત્રી નદી કાંઠે ચંપલ અને સ્વેટર ઉતારી પાણીમાં ગયેલ ભેંસોને પાછી વાળવા માટે નદીમાં ઉતરેલ મહિલાનો મગર ખેંચી ગયો હતો. બનાવ અંગેની જાણ વાઘોડિયા વન વિભાગને કરાતા આરએફઓ ચંદ્રિકાબેન, જરોદ પોલીસ અને વડોદરા ફાયર વિભાગને જાણ કરી હતી. ઘટના સ્થળે ફાયર વિભાગે બોટ દ્વારા ગુમસુદા મહિલાને 2 દિવસ સુધી શોધખોળ કરી હતી. જોકે સતત ત્રીજા દિવસે નદીમાં ગુમ મહિલાને નગ્ન મૃતદેહ તક્ષ વિક્ષત હાલતમાં તરતો જોવા મળ્યો હતો. વડોદરા ફાયર વિભાગને જાણ કરાતા નદીમાં જાડી ઝાખરા વચ્ચે, અડચણો વચ્ચે મૃતદેહને સાવચેતીપૂર્વક બહાર કાઢ્યો હતો. મહત્વની બાબત એ છે કે મહિલાને ખૂબ જ સારું તરતા આવડતું હતું, તેમ છતાં મગર શિકાર કર્યો. મહત્વની બાબત એ છે કે ગ્રામજનોના જણાવ્યા અનુસાર આટલા વર્ષોથી વિશ્વામિત્રી નદીના પાણી પાસે કોઈ માણસ ફરકતું ન હતું. પ્રથમવાર જ ગામની આ મહિલા પાણીમાં ઉતરતા આ ઘટના બની હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.